Junagadh માં 1 કરોડ અને 14 લાખની લૂંટને લઈને મોટા સમાચાર સામે આવ્યા. ફરિયાદીએ જ લૂંટનું તરકટ રચ્યું હોવાનું સામે આવ્યું છે. ખુદ ફરિયાદી જ નીકળ્યા આરોપી. અમદાવાદના બે શખ્સો સાથે મળીને લૂંટ ચલાવી હતી. લૂંટનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. કેતન જોડાઈ ગયા છે અમારી સાથે. કેતન, કઈ રીતે ફરિયાદીએ આખું કબૂલ કર્યું હતું અને કોની સાથે રહીને આખું લૂંટનું તરકટ રચ્યું?
સૌપ્રથમ તો એ વાત કરીએ કે જ્યારે જે લૂંટનો ઘટના બની હતી ત્યારે પ્રથમથી લાગતું હતું કે જે ફરિયાદીઓ છે તે જે છે ખોટું બોલી રહ્યા છે, કારણ કે જે માહિતી આપતી હતી તે ક્યાંય પણ પોલીસને સંગત લાગતી ન હતી. ત્યારબાદ પોલીસે અનેક પ્રકારની યુક્તિઓ અજમાવતાની સાથે જ જે છે ફરિયાદી છે તે ભાંગી પડ્યા હતા અને પોતે જ સમગ્ર ઘટનાને અંજામ આપ્યો હોવાનું કર્યું હતું. ખાસ કરીને જે ફરિયાદી છે યાજ્ઞિક જોશી નામનો જે વ્યક્તિ છે અમદાવાદનો, તેના ભાઈ સાથે મળીને તેના તરકટ રચ્યું હતું અને સમગ્ર ઘટના ઉપરથી પડદો જે છે તે ઉંચકાયો હતો. 1.14 કરોડની લૂંટમાં પોલીસ વડા વચ્ચે જે હર્ષદ મહેતા તે થોડી જ વારમાં છે પ્રેસ કોન્ફરન્સ કરશે અને સમગ્ર વિગતો વધુ બહાર આપશે. જી.
આભાર કેતન તમામ વિગતો માટે.